આખો દિવસ બજારમાં ફર્યા પછી જ્યારે સુનીતા ઘરે પાછી આવી ત્યારે દરવાજાની બહાર એક મોટી ભવ્ય ગાડી જોઈ અને તે હેરાન થઈ ગઈ. નાના ગામમાં આટલી મોટી ગાડી તો કોઈને પાસે નથી, તો પછી આ ગાડી કોની છે? આ વિચારતા સુનીતાએ પોતાના તૂટેલા ફૂટેલા ઘર તરફ એક નજર કરી. આવા ઘરની પાસે ઊભેલી આટલી મોટી ભવ્ય ગાડી ખૂબ જ વિચિત્ર લાગી રહી હતી. હેરાન થતી સુનીતા ઘરની અંદર આવી તો ચોંકી ગઈ, કારણ કે નાના ઘરમાં ખૂબ રોનક લાગી રહી હતી. ઘણા અજાણ્યા ચહેરા સામેના રૂમમાં બેઠા હતા. જેવી તે અંદર જવા લાગી તેના કાનમાં અંદર બેઠેલી સ્ત્રીઓનો અવાજ પડ્યો, ભાઈ સાહેબ, અમને તમારી બહેન રચના ખૂબ જ પસંદ આવી છે. ખૂબ જ સુંદર અને સંસ્કારી છોકરી છે. તેથી જ અમે શહેરને બદલે ગામમાં સંબંધ કરવા માંગતા હતા. અમને આવી જ છોકરી જોઈતી હતી. બસ તમે લોકો જલ્દી વિચારીને અમને તમારા નિર્ણયથી અવગત કરાવો, જેથી અમારો દીકરો સુમિત દુબઈથી જલ્દી પાછો આવી જાય. તેના આવતા જ અમે લગ્ન કરી દઈશું. અંદરથી સ્ત્રીઓની વાતો સાંભળી અને બહાર ઊભેલી સુનીતાના માથા ઉપર તો જાણે પહાડ તૂટી પડ્યો હોય. અંદર બેઠેલો સુનીતાનો પતિ સંજય પણ ખૂબ ખુશ દેખાઈ રહ્યો હતો. આ જોઈને સુનીતાના અંદર તો ગુસ્સાની તીવ્ર લહેર દોડી ગઈ, કારણ કે તેઓ તેની નણંદ રચનાનો સંબંધ લઈને આવ્યા હતા, જે લગ્ન લાયક થઈ ગઈ હતી. અવાજ સાંભળી અને તે સ્ત્રીઓએ ચોંકી અને દરવાજા ઉપર ઊભેલી સુનીતા તરફ જોયું. અરે, આ તો તમારી પત્ની છે ને? સંબંધની વાતો અમારે તેમની સાથે જ કરવી જોઈએ. તેમાંથી એક સ્ત્રી પ્રેમથી બોલી. તો સુનીતાએ માથાથી પગ સુધી તે સ્ત્રીને જોઈ અને તેણે એક ખૂબ કિંમતી સાડી પહેરી હતી. કાનમાં ચમકતા સોનાના ઝુમખા અને હાથમાં સોનાની બંગડીઓ તેમની હેસિયત જણાવી રહી હતી. આ જોઈ અને સુનીતા તો બળીને રાખ થઈ ગઈ. તે તેમની સાથે મળ્યા વગર જ ઊંધા પગે રસોડામાં ચાલી ગઈ, જ્યાં રચના તેના થનારા સાસરિયા માટે ચા બનાવી રહી હતી. તે ખૂબ સજી ધજી અને ઊભી હતી. ઘરનું બધું કામ પૂરું કરી દઈશ જે હું તને કહી હતી, પાછળથી સુનીતાએ ચૂભતા સ્વરમાં કહ્યું. તો રચના એકદમ ગભરાઈ ગઈ. પોતાની ભાભી સામે તે હંમેશા ડરેલી રહેતી હતી. જી ભાભી, મેં બધું કામ પૂરું કરી દીધું છે, રચનાએ જવાબ આપ્યો. ત્યારે સુનીતા જોઈ રહી હતી કે તેણે પોતાના સંબંધ માટે આવેલા લોકો માટે ઘણું બધું બનાવીને રાખ્યું હતું અને ગેસ ઉપર ચા બનાવી રહી હતી. તું મંદિરે જા, મને લાગે છે કે સંજયે તને અવાજ આપ્યો છે, સુનીતાએ કહ્યું. તો રચના હેરાન થતી બહાર નીકળી ગઈ. એટલામાં મોકો મળતા જ સુનીતાએ ઝટપટ ચાના તપેલામાં મીઠું નાખી દીધું. રચના પાછી આવી, કારણ કે સંજયે તો તેને બોલાવી જ નહોતી. ત્યાં સુધી સુનીતાએ ચા કપમાં નાખી દીધી હતી. મહેમાનો માટે ચા લઈને રચના રૂમમાં ગઈ. અહીં સુનીતા સંતુષ્ટ થઈ અને ઊભી હતી. તેણે પોતાનું કામ કરી દીધું. અંદર બેઠેલી સ્ત્રીઓએ જેવી ચાનો પહેલો ઘૂંટ પીધો તો તેમને એક જોરદાર આંચકો લાગ્યો. ચામાં મીઠું છે, ચા તો ખૂબ જ ખરાબ બનાવી છે. મિશ્ર અવાજો આવવા લાગ્યા તો રચના હેબતાઈ અને ઊભી રહી ગઈ. સંજય પણ ગુસ્સાભરી નજરે રચના તરફ જોવા લાગ્યો. સંબંધ માટે આવેલા લોકો થોડા ચૂપ થઈ ગયા. થોડીવાર પછી તેઓ પણ ઊભા થઈ ગયા. તેમણે ફરીથી વિચારી અને જણાવતા કહ્યું. ચૂપચાપ ત્યાંથી નીકળી ગયા. ગાડી જતાં જ સુનીતા રસોડામાંથી બહાર આવી તો રચના ખુરશી ઉપર બેસી અને આંસુ વહાવી રહી હતી અને સંજય તેને ઠપકો આપી રહ્યો હતો. આંખો નથી શું જે ખાંડની જગ્યાએ મીઠું નાખી દીધું? આટલું મુશ્કેલીથી તો સંબંધની વાત બની હતી. આવો સંબંધ તો નસીબવાળાઓને મળે છે. મારા માથા ઉપરથી બોજો ઉતરી જાત. મા બાપુજી તો ચાલ્યા ગયા અને આ મુસીબત મારા માથે છોડી ગયા. જાણે અહીં બેસી અને મારા છાતી ઉપર મગ દળી રહી છે. સંજય બડબડતો રૂમમાંથી બહાર નીકળી ગયો. ત્યારે જ રચનાની ભાભી સુનીતા રૂમમાંથી આવી અને રચનાને ઠપકો આપતા બોલી, વધારે આંસુ વહાવવાની જરૂર નથી, મોટી આવી લગ્નની શોખીન. ચાલ ઉઠ, મહેમાનોએ આટલો કચરો ફેલાવ્યો છે તેને સાફ કર અને રાત્રિના ભોજનની તૈયારી કર. ભાભીની વાત સાંભળી અને રચના શાંતિથી ઉઠી અને સફાઈ કરવા લાગી. અહીં સુનીતા ખૂબ ખુશ હતી. ભલા તે કેવી રીતે સહન કરે કે તેની નણંદ તેનાથી સારું જીવન જીવે. પોતે સંજય ખેતરમાં કામ કરતો હતો. ખૂબ મુશ્કેલીથી ઘરની રોજીરોટી પૂરી પાડતો હતો. સવારી માટે પણ તેની પાસે એક ખખડધજ મોટરસાયકલ હતી. સુનીતાના મગજમાં બહાર ઊભેલી ભવ્ય ગાડી ઘૂમી તો ફરી એકવાર તેના અંદર સંતોષ ઉતરી આવ્યો. આખરે તેણે રચનાની ખુશીઓને ખતમ કરી દીધી હતી. સાંજ પડતા પડતા રચનાએ બધું કામ પૂરું કરી દીધું અને પોતાના રૂમમાં જવા લાગી. ત્યારે સુનીતાએ અચાનક તેને રોકતા કહ્યું, સાંભળ, આ કપડાં ક્યાંથી કાઢ્યા તે? બિલકુલ નવા લાગે છે, પહેલાં તો ક્યારે જોયા નથી મેં. તો રચના ધીમેથી બોલી, ભાભી, આ માએ મારા માટે ખરીદી અને રાખ્યા હતા. આજે મહેમાન આવવાના હતા એટલે મેં આ નવા કપડાં પહેરી લીધા. તેના અવાજ પર સુનીતા જોરથી હસતા બોલી, તારા મહેમાન તો તારી ગંદકીના કારણે પાછા ચાલ્યા ગયા છે. હવે એવી આશા ન રાખતી કે દુબઈવાળો સુમિત તારા માટે સંબંધ લઈ અને ફરીથી આવશે, અને વળી આ રંગ તારા પર ખૂબ ખરાબ લાગે છે.
એવું કર, આ ઉતારીને મને આપી દે. આવતા અઠવાડિયે મારા ભાઈના લગ્ન છે, હું ત્યાં પહેરી અને જઈશ. સુનીતાએ તેને આદેશ આપતા કહ્યું તો રચના પણ એટલીમાં હિંમત નહોતી કે તે ભાભી સામે કંઈ બોલી શકે, એટલે શાંતિથી તેણે રૂમમાં જઈ અને કપડાં બદલ્યા અને સૂટ બદલાવી અને પોતાની ભાભીના હાથમાં પકડાવી દીધો. તો સુનીતા પણ ખુશી ખુશી કપડાં લઈ અને પોતાના રૂમમાં ચાલી ગઈ. સાંજે સંજય પાછો આવ્યો તો તેનો ચહેરો મૂંઝાયેલો લાગી રહ્યો હતો. ત્યારે સુનીતાએ જમવાનું તેની સામે મૂકતા કહ્યું, શું વાત છે જી, આજે કંઈક પરેશાન લાગો છો? સુનીતાના આટલું બોલતા જ સંજય જાણે ફાટી પડ્યો. પરેશાન કેમ નહીં થાવું? યુવાન બહેનની જવાબદારી છે મારા ઉપર. માથે બાપુજી બંને એકસાથે ગુજરી ગયા તો પોતાની જિંદગીમાં તેને ક્યાંક સંબંધ નક્કી કરી દીધો હોત તો આટલી પરેશાની ન થાત. હવે મને તેના લગ્નની ચિંતા ખાઈ રહી છે. ગામમાં કોઈ સારો સંબંધ પણ નજર નથી આવતો. આ કહી અને સાંભળી એક સંબંધ આવ્યો હતો, પણ આ છોકરીએ તેને પણ ભગાડી દીધો. સંજયની વાતો પર સુનીતા થોડીવાર તેને જોતી રહી અને પછી બોલી, મેં તારા જેવો પાગલ માણસ આજ સુધી નથી જોયો. ઘરમાં એક ટાઈમની રોટલી બને છે તો બીજા સમયના ફાફા પડે છે અને તને તારી બહેનના લગ્ન કરવાની પડી છે. અરે જરા પોતાના ભવિષ્ય વિશે પણ તો વિચાર. સુનીતાની વાત ઉપર સંજય ચોંક્યો અને બોલ્યો, કેવું ભવિષ્ય હવે? સુનીતા હસી અને બોલી, તને ખબર તો છે કે હું મા અને તું પિતા બનવાના છીએ. થોડા મહિના પછી આપણું બાળક થઈ જશે. મારાથી તો ઘરનું કામ બિલકુલ નથી થતું. જો હું આ હાલતમાં કામ કરીશ તો આપણા બાળકના જીવને નુકસાન થઈ શકે છે. એટલે હમણાં રચનાના લગ્નની ચિંતા છોડી દો અને સારું છે ઘરનું બધું કામ કરી લે છે. જો આ જ કામ તમે બહારની કોઈ સ્ત્રી પાસે કરાવશો તો તેને હજારો રૂપિયા ખિસ્સામાંથી આપવા પડશે અને વળી હમણાં ક્યાં તેની ઉંમર નીકળી રહી છે. એકવાર આપણું બાળક તો થઈ જવા દો, પછી તેના લગ્ન કરી દઈશું. સુનીતાએ ખૂબ જ સરળતાથી પોતાના પતિની વિચારસરણી બદલી નાખી. તે પણ વિચારવા લાગ્યો, સાચે જ સુનીતા તો ખૂબ જ આળસુ રહે છે. પાણીનો એક ગ્લાસ લાવવામાં પણ દસ મિનિટ લગાડી દે છે. ઘર જે હંમેશા સાફ સુથરું રહે છે અને જમવાનું બનેલું પણ મળે છે, તો આ બધું રચનાના કારણે જ થાય છે. તેણે હાલમાં રચનાના લગ્નનો વિચાર એકદમ ટાળી દીધો. ચાલો બાળક થઈ જાય પછી જોઈશ. તેણે ધાબળો ઓઢી અને વિચાર્યું અને આરામથી સૂઈ ગયો. સુનીતા હસવા લાગી કે ચાલો તેનું કામ તો થઈ ગયું. બીજી સવારે રચના ઉઠી તો ઘરના કામમાં કોઈ ફેરફાર નહોતો.
એ જ સવારથી લઈ અને અડધી રાત સુધી કામમાં લાગી રહેવાનું, જેમાં સુનીતા અનેક કામ વધારતી રહેતી. તે મુશ્કેલીથી એક દિવસ કપડાં પહેરી અને બીજા દિવસે ઉપાડી અને રચનાની સામે મૂકી દેતી. કપડાને હાથે ધોવા, મશીનમાં ધોવાથી કપડાં ખરાબ થઈ જાય છે. તેને પોતાના દહેજની મશીન ડબ્બામાં પેક કરી અને અંદર મૂકી દીધી હતી કે ક્યાંક રચના તેને ખરાબ ન કરી દે. રચના બધા કપડાં હાથે ધોતી, પછી તેમને ઇસ્ત્રી કરતી અને વાળીને કબાટમાં મૂકી દેતી. જમવાનું બનાવવામાં ઊભી થતી તો સ્વાદિષ્ટ જમવાનું બનાવતી. સુનીતાની ફરમાઈશ તે સમયે પણ ખતમ ન થતી. તે દિવસે ને દિવસે નબળી પડતી જતી રહી. તેની આસપાસની બધી સખીઓ પરણી અને જતી રહી હતી અને કોઈને તો બાળક પણ થઈ ગયા હતા. માત્ર તે જ હતી જે હવે ભાઈના ઘરે પડી પોતાના સંબંધની રાહ જોઈ રહી હતી. એક દિવસ સંજય ઘરે આવ્યો તો ખૂબ પરેશાન લાગી રહ્યો હતો. આવતા જ બધાને કરડવા દોડ્યો. સૌથી પહેલાં તો પૂરો ગુસ્સો રચના પર ઉતાર્યો, જે ઠંડા પાણીની જગ્યાએ ગરમ પાણી લઈ અને આવી ગઈ હતી. સંજય ઉઠી અને ગ્લાસ દિવાલ પર મારી દીધો. સુનીતા આ બધું જોઈ રહી હતી. તે હસતા પાસે આવી અને બેસી ગઈ. શું વાત છે, કેમ પરેશાન છો? સુનીતાના પૂછવા ઉપર સંજય પરેશાનીથી બોલ્યો, બધો પાક બરબાદ થઈ ગયો છે. વરસાદ ન થવાના કારણે ખૂબ નુકસાન વેઠવું પડ્યું છે. સમજાતું નથી આ વખતે ગુજરાન કેવી રીતે ચાલશે. આ સાંભળી અને સુનીતા પણ પરેશાન થઈ ગઈ. ઓછામાં પૈસા આવવાનો મતલબ હતો કે તેની ખરીદી માટે પણ ઓછા પૈસા નીકળશે. જ્યારે તે તો મહિનાની જો ચાર વાર બજાર ન જાય તો તેનું તો ગુજરાન ન ચાલે. પોતાની કબાટમાં તેણે થોડા પૈસા છુપાવી અને રાખ્યા હતા, પરંતુ તે પોતાના પૈસા સંજયને બિલકુલ આપવા નહોતી માંગતી. ત્યારે અચાનક તેના મગજમાં એક શૈતાની વિચાર આવ્યો. તેણે કહ્યું, આપણા પાડોશી લોકો પણ તો પહેલાં ખેતી કરતા હતા, પરંતુ પછી તેમણે નુકસાન થયું તો તેમણે ખેતી છોડી દીધી અને ઘરમાં જાનવરો પાળી દીધા. ચાર ચાર ગાય ભેંસો રાખી છે તેમણે અને તેમનું દૂધ વેચી અને ખૂબ પૈસા કમાય છે. શહેરમાંથી દૂધ લેવા માટે ગાડીઓ આવે છે, કારણ કે શહેરમાં સારું દૂધ નથી મળતું. ખૂબ પૈસા કમાય છે તેઓ, એટલે હવે તું પણ તેવી જ ગાય ભેંસ ખરીદી લે. સુનીતાની વાત સાંભળી અને સંજય હેરાનગીથી ચોંકીને કહ્યું, ગાય ભેંસ કઈ સસ્તી આવે છે? લાખ રૂપિયાની ભેંસ મળે છે. મારી પાસે આટલા પૈસા ક્યાંથી આવશે અને ભેંસોનું કામ કોણ કરશે? દિવસભર તેમને ઘાસ, ખાવાનું, તેનું ધ્યાન રાખવાનું કામ તારાથી તો હાલીને મારા કપડાં ઇસ્ત્રી નથી થતા તે પણ રચના કરીને આપે છે. સંજયે ચીડાઈને કહ્યું તો સુનીતા હસીને કહેવા લાગી, અરે કામની ચિંતા ન કર, આપણી રચના કરે છે. શું કરે છે? આખો દિવસ થોડુંક જમવાનું બનાવવાનું હોય છે, બે ચાર વાસણો ધોવાના હોય છે, પછી આખો દિવસ બેસી અને પુસ્તક વાંચતી રહે છે.
પોતાના લગ્નની રાહ જોવા કરતાં તો સારું છે કે તે કોઈ મારી મદદ કરે. અને રહી વાત પૈસાની, તો તું તેની ચિંતા ન કર. રચના પાસે માના સોનાના ઝુમખા અને એક સોનાની વીંટી રાખેલી છે, જે તેણે પોતાના લગ્ન માટે સાચવીને રાખ્યા છે. ભલા તારી બેન આવા સમયે કામ નહીં આવે તો પછી ક્યારે કામ આવશે? તેને કહે કે તે ઝુમખા અને વીંટી તને આપી દે અને થોડા પૈસા તું પોતાની પાસે ભેગા કરી અને એક ગાય અને એક ભેંસ ખરીદી લે. પછી તેમનું દૂધ વેચી અને જોજો આપણે કેટલા માલોમાલ થઈ જઈશું. સુનીતાએ આખો પ્લાન સંજય સામે મૂકી દીધો તો તે પણ વિચારવામાં મજબૂર થઈ ગયો. વિચાર તો સારો હતો. ખેતરમાં હવે ખાસ કમાણી તો નહોતી, એટલે થોડું વિચારી તે સીધો રચનાના રૂમમાં પહોંચી ગયો, જે આખા દિવસનું કામ પૂરું કરી અને હવે જરા પથારીમાં સૂતી હતી. સંજયને જોતા જ રચના ઊભી થઈ ગઈ. શું થયું ભાઈ? આજે તમે મારા રૂમમાં કેવી રીતે આવ્યા? બધું ઠીક તો છે ને? તેણે ચિંતિત સ્વરમાં પૂછ્યું. તો સંજયે ગંભીરતાથી કહ્યું, હા, માના જે ઝુમખા અને સોનાની વીંટી તારી પાસે રાખેલા છે તે મને આપી દે, મારે થોડું કામ છે. સંજયે કહ્યું તો રચના શાંત થઈ ગઈ. પણ ભાઈ, ભાભીએ તે ઝુમખા તો સોનાની વીંટી તો મને આપ્યા હતા. તે રચનાની વાત ઉપર સંજય એકદમ ગુસ્સે થતાં બોલ્યો, હા, તને આપ્યા હતા, પણ તારું નામ તો નથી લખ્યું ને તે ઘરેણાં ઉપર? પણ હું પણ માનો તો દીકરો છું. જો આ સમયે હું મુશ્કેલીમાં હોઉં તો શું તું મારો અધિકાર મને નહીં આપે? વધારે જીભ ના ચલાવીશ, શાંતિથી તે ઝુમખા અને વીંટી મને લાવીને આપી દે. સંજયનો ગુસ્સો તો જોઈ અને બિચારી રચના શાંત થઈ ગઈ અને તેણે ઝુમખા અને સોનાની વીંટી લાવી અને સંજયના હાથ ઉપર મૂકી દીધા. સંજય બીજા દિવસે તે ઝુમખા અને સોનાની વીંટી વેચી અને ગાય ભેંસ લઈ આવ્યો. ઘરમાં લાવીને તેને જેવી જ ગાય ભેંસ બાંધી તો રચના હેરાનીથી રૂમમાંથી બહાર નીકળી. આવી ભાઈ, આ ગાય ભેંસનું કામ હવે કોણ કરશે અને કોણ તેમનું દૂધ કાઢશે? તેને હેરાનીથી પૂછ્યું તો પાછળથી તેની ભાભી આવીને બોલી, કેમ તારા હાથ તૂટી ગયા છે? શું જે બહારથી કોઈ આવીને ગાય ભેંસનું કામ કરશે? તું જ કરીશ અને કોણ કરશે? અહીં પડી પડી મફતની રોટલીઓ તોડી રહી છે, થોડી મહેનત મજૂરી કરી લઈશ તો મરી નહીં જાય. આવું કહી અને સુનીતા પોતાના રૂમમાં ચાલી ગઈ. સંજય ગાય ભેંસ બાંધી અને બહાર નીકળી ગયો. રચના બિચારી તડકામાં ગાય ભેંસને ઘાસ નાખવા લાગી. તેના કામમાં વધુ વધારો થઈ ગયો હતો. તે માસૂમ જીવ સવારથી લઈ અને રાત સુધી કામ કરતાં કરતાં થાકી જતી. આખો દિવસ સંજય અને સુનીતા ગાય ભેંસ પાસે પણ ન આવતા, પરંતુ જેવી જ દૂધ લેવા માટે ગાડી દૂધના બદલામાં રૂપિયા આપતી તો સુનીતા ઝટપટ અંદરથી બહાર આવી જતી. કેટલા પૈસા આપ્યા આ ગાડીવાળે? લાવો બતાવો તો જરા. તે ગણવાના બહાને પૈસા લેતી અને બધા જ પોતાની પાસે રાખી લેતી. આ પૈસામાંથી તે અડધા રૂપિયા સંજયને આપતી અને બાકીના પોતાની પાસે રાખી લેતી. સંજય પણ આ નવા કામથી ખૂબ ખુશ હતો. કોઈ મહેનત કર્યા વિના તેને રોજ સારા એવા રૂપિયા મળતા.
જ્યારે રચના કામ કરતાં કરતાં હવે ખૂબ નબળી પડી ગઈ હતી. રચનાની આંખોમાં હંમેશા આંસુ તરતા રહેતા. એક દિવસ રચનાની સહેલી તેના ઘરે આવી તો તેને હેરાનથી જોતા બોલી, તું કેટલી નબળી થઈ ગઈ છે રચના. તારો ભાઈ તારા લગ્ન કેમ નથી કરતો? હવે તો તારી ઉંમર પણ નીકળી જાય છે. જરૂર પોતાના ઘરના કામકાજના લાલચ માટે તને બેસાડી અને રાખી છે તેણે. સહેલીએ કહ્યું તો રચના ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. વાત તો કંઈક એવી જ હતી. આસપાસની બધી સ્ત્રીઓ હવે તેને તેની ઉંમર પૂછતી રહેતી. સુનીતા મજાકથી કહેતી, કોઈ સંબંધ આવશે તો લગ્ન કરીશું ને, પરંતુ સાચું તો એ હતું કે સંબંધવાળા આવતા તો સુનીતા તેમને એવું કહી અને ટાળી દેતી હતી કે રચનાની તો ક્યાંક બીજે વાત થઈ ગઈ છે. રચના શાંતિથી આ બધું જોઈ રહેતી હતી, પરંતુ તે પોતાના ભાઈ અને ભાભી વિરુદ્ધ કંઈ કરી શકતી નહોતી. પરંતુ હા, તેની સહેલીઓએ તેને બધું સમજાવી દીધું હતું કે તે દૂધમાંથી થોડા પૈસા બચાવી અને પોતાની પાસે સુરક્ષિત રાખે, કાલે કામ આવશે. રચનાએ તેની વાત માની અને રોજની કમાણીમાંથી રૂપિયા સો પોતાના માટે અલગ રાખવાનું શરૂ કરી દીધા. હોળી માથે હતી. પોતાના ભાઈની રચનાને સારી રીતે ખબર હતી કે ભાઈ દર વખતની જેમ તેને નવા કપડાં ન લાવી, પરંતુ પોતાની પત્નીને ત્રણ ચાર જોડી લાવી આપશે. આ વખતે પણ આખું વર્ષ રચના આ લોકોના બધા કામ કરતી રહી અને હવે જ્યારે હોળી આવી તો સુનીતાએ મોં ફાડી અને સંજયને કહી દીધું કે તે તો પાંચ જોડી સાડી લઈ આવશે. પાંચ હજાર લઈ અને સુનીતા હોળીની ખરીદી કરવા ચાલી ગઈ. જ્યારે ઘરમાં રચના શાંતિથી બધા કામ પતાવી રહી હતી ત્યારે કોઈએ દરવાજો ખખડાવ્યો. રચનાએ જઈ અને દરવાજો ખોલ્યો તો સામે એક સ્ત્રી ઊભી હતી. બેટા, મને તરસ લાગી છે, એક ગ્લાસ પાણી મળશે? તેણે પ્રેમથી પૂછ્યું તો રચનાએ તેને અંદર બેસાડી અને પાણીનો ગ્લાસ આપ્યો. તે શહેરમાંથી ખરીદી કરી અને પાછી આવી હતી. તે એક એક કરીને રચનાને બધા કપડાં બતાવવા લાગી. તેમાંથી એક સૂટ રચનાએ પણ ખૂબ પસંદ આવી ગયો. આંટીજી, આ સૂટ ખૂબ સારો છે, કેટલાનો આવ્યો છે? રચનાએ તેને સૂટને પોતાના હાથમાં લેતા કહ્યું તો તે સ્ત્રીએ પણ એ જાણી લીધું હતું કે રચનાને તે સૂટ પસંદ આવી ગયો છે. બેટા, આ સૂટ વધારે મોંઘો નથી, બસ બે હજારનો છે. જો તારે જોઈએ તો તું તેને રાખી શકે છે. તારું વર્તન ખૂબ સારું છે એટલે કહું છું. સ્ત્રીએ હસીને કહ્યું તો રચના વિચારમાં લાગી કે ભાઈ તો તેને કપડાં લાવી આપવાનો નથી. તે જલ્દીથી રૂમમાં ગઈ અને કબાટ ખોલી અને ભેગા કરેલા બધા પૈસા કાઢી લાવી, જે તેણે દૂધ વેચીને બચાવ્યા હતા. બેટા, જો તારે જોઈએ તો તું આમ જ લઈ લે, તે સ્ત્રીએ કહ્યું. પરંતુ રચના ન માની અને રૂપિયા બે હજાર આપીને સૂટ ખરીદી લીધો. તે સ્ત્રીના ગયા પછી રચના ખૂબ ખુશ થઈ ગઈ. સુનીતા પાછી આવી તો રચનાના ચહેરા ઉપર સ્મિત જોઈ અને બળીને રાખ થઈ ગઈ.
શું વાત છે, આજે મોટા દાંત નીકળી રહ્યા છે તારા? સુનીતાએ ચીડાઈને કહ્યું તો રચના ગભરાઈ ગઈ અને રડતા બોલી, કંઈ નહીં ભાભી. તે વિચારી રહી હતી કે ભાભીને કેવી રીતે કહે કે તેણે એક સૂટ ખરીદી લીધો. ત્યાં જ થોડીવાર પછી સંજય ઘરે આવી ગયો. તેણે રચનાને પાણી લાવવા માટે કહ્યું. રચના પાણી લઈ અને આવી જ રહી હતી કે અચાનક સુનીતા તેના રૂમમાંથી બહાર નીકળી. આ શું છે રચના? ક્યાંથી ખરીદી ફરતી રહે છે? આટલા પૈસા ક્યાંથી આવ્યા તારી પાસે? સુનીતા ફાટી આંખે તેનો તે સુંદર સૂટ જોઈ રહી હતી. રચના દૂર ઊભી સમજી ગઈ હતી કે હવે તે સૂટ તેને પાછો નહીં મળે. જુઓ છો તમે, જરૂર આ પૈસા ચોરી કરી છે એટલે તેણે આટલો મોંઘો અને સુંદર સૂટ લીધો. અને મારા નસીબમાં શું છે? એ જ ફાટેલા કપડાં. મારે પણ આવો જ મોંઘો સૂટ જોઈએ છે. સુનીતા કપડાં ત્યાં જ પછાડી અને શોર મચાવવા લાગી. સંજય ક્યારે તે સૂટને જોઈ રહ્યો હતો તો ક્યારેક રચનાને. અચાનક તેને ગુસ્સો આવી ગયો. તેણે આગ વધી અને પોતાની બહેન રચનાના ગાલ ઉપર જોરદાર તમાચો મારી દીધો અને બોલ્યો, ભાઈ, રોજીરોટી કમાવાના ચક્કરમાં આટલો પરેશાન છે અને તું મોંઘા કપડાં ખરીદતી ફરે છે અને શરમ નથી આવતી પૈસા ચોરતા? તેણે સૂટ ઉપાડ્યો અને સુનીતા તરફ ફેંકતા કહ્યું, ચાલો હવે મારું માથું ખાવાનું બંધ કરો. તો સુનીતા તરત જ આંસુ સાફ કરીને હસવા લાગી. ત્યાં ભાઈ અને ભાભીનું આ વર્તન રચનાને અંદર સુધી તોડી ચૂક્યું હતું. તે શાંતિથી પાછી પોતાના રૂમમાં ચાલી ગઈ અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. આજે જો મારા માતા પિતા જીવતા હોત તો તેની સાથે આવું વર્તન ન થાત. આજે તેને પોતાના માતા પિતાની ખૂબ યાદ આવી રહી હતી. ના જાણે તેની જિંદગીમાં ક્યારે સારા દિવસો આવશે કે નહીં. આવું વિચારતા વિચારતા તે ક્યારે સૂઈ ગઈ તેને ખબર જ ન પડી. સવારે ઉઠી તો ગામમાં હોળીની રોનક હતી. તેણે પોતાનો એક જૂનો સૂટ ઇસ્ત્રી કરી અને પહેરી લીધો. ત્યાં સુનીતા પોતાનો નવો સૂટ પહેરીને જેવી જ બહાર નીકળી તો હેરાનની નજરે સામેની દ્રશ્ય જોવા લાગી. ખુલ્લા દરવાજામાંથી કેટલાક લોકો અંદર આવી રહ્યા હતા. આ એ જ લોકો હતો જે પહેલાં રચનાનો સંબંધ લઈ અને આવ્યા હતા. આજે તેમની સામે છોકરો પણ આવ્યો હતો. આટલા હેન્ડસમ યુવાનને જોઈ અને સુનીતા બળીને રાખ થઈ ગઈ. અને અમે ફરી એકવાર રચનાનો સંબંધ માંગવા માટે આવ્યા છીએ. અમને આવી એક અને સારી છોકરી બીજે ક્યાંય ન મળી. તે દિવસે કદાચ તેણે ભૂલથી ચામાં મીઠું નાખી દીધું હશે, પણ ભૂલ તો માણસોથી થાય છે. આજે હોળીના દિવસે અમે તમારી પાસે રચનાનો હાથ માંગવા માટે આવ્યા છીએ. અમને દહેજ પણ નથી જોઈતું, પરંતુ અમે લગ્નમાં થનારો તમારો બધો ખર્ચો પણ જાતે જ ઉપાડી લઈશું. છોકરીની માતા પિતા કાવેરીજી હાથ જોડતા કહ્યું તો સંજયની આંખો ચમકી ઉઠી. તે આજે લગ્ન કરે કે કાલે, લગ્નનો ખર્ચો તો તેણે ઉપાડવો જ હતો, પરંતુ અહીં સંબંધ કરવાથી તે ખર્ચાથી બચી શકે એમ હતો. તે લાખ ખરાબ હોય, પરંતુ ક્યાંય ને ક્યાંય તેને એટલી તો ખબર જ હતી કે રચના તેની બહેન છે અને તેના લગ્ન કરાવવાની તેની જવાબદારી છે.
તેણે જલ્દી સંબંધ માટે હા પાડી દીધો તો બહાર ઊભેલી સુનીતા બળી અને રાખ થઈ ગઈ. તે જલ્દી અંદર આવી. શું કરી રહ્યા છો તમે? સંબંધ માટે હા પાડી દીધી, ઘરનું કામ કોણ કરશે? તેણે ધીમા શબ્દોમાં સંજયને કહ્યું તો સંજયે તેને ચૂપ રહેવાનો ઈશારો કર્યો. આજે રચનાને પોતાના નસીબ પર વિશ્વાસ થઈ રહ્યો હતો. સંજયે એક અઠવાડિયા પછી તેના લગ્ન નક્કી કરી દીધા. સુનીતાએ લાખ ના પાડ્યા પછી પણ સંજય ન માન્યો અને ખુશી ખુશી પોતાની બહેનના લગ્ન કરી અને તેને વિદાય આપી. જે સમયે તેની વિદાય થઈ તો સુનીતાનું રોમ રોમ સળગી રહ્યું હતું. એક તો તે આટલા મોંઘા ઘરમાં લગ્ન કરીને ગઈ, બીજું તેને સાસરી તરફથી એટલું સોનું મળ્યું કે સુનીતાએ તો સપનામાં પણ નહોતું વિચાર્યું. આટલા મોટા ઘરમાં લગ્ન કરી અને ખૂબ ખુશ થઈ રહી હતી. એ આના જલ્દી છૂટાછેડા ન કરાવું તો મારું નામ પણ સુનીતા નહીં. મનમાં બળબડતી સુનીતા જેવી જ પાછી ફરી તો પાણીમાં લપસી અને ધડાપથી નીચે પડી ગઈ. સંજય ગભરાતો તેને લઈ અને હોસ્પિટલમાં ભાગ્યો, પરંતુ આજે સુનીતાને તો એની ખરાબીઓની સજા મળવાની જ હતી. સમય આવી ચૂક્યો હતો. ડૉક્ટરે જણાવ્યું કે બાળક જન્મ પહેલાં જ પેટમાં મરી ગયું છે. આ સાંભળી અને સંજય તો અંદરથી તૂટી ગયો. જ્યારે સુનીતાને ભાન આવ્યું તો આ સમાચાર સાંભળી અને તે પણ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. આજે તેને પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો કે કેવી રીતે તે રચનાને નુકસાન પહોંચાડવાની ચાહતમાં પોતે જ બરબાદ થઈ ગઈ હતી. પરંતુ કહેવાય છે ને, જેવા કર્મ તેવું ફળ. આખરે આજે સુનીતાને પોતાના કર્મોની સજા મળી જ ચૂકી હતી. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.